એટલે આ તો અરે મારે હારે કોમ દબાડા તો નહીં.
મારું શું ઓને ચેવું બૈરું છે ને મો હોટો ફરું, ઓને તો કોક કરીને તોડાવવું પડશે.
એટલે હદઈ મારે તો હાથ તુરવી હે, પેક મારવી જ પડશે.
હા ચમ?
પેક માર્યા વગર ચાલશે જ નહીં. હેડો આપણે બે હેડો થઈ ગયા.
અરે આ પેક એટલે શું મને કઈ ખબર નહીં પડતી.
લે શરાબ શરાબ પીને ગઈ. ચલો
સાડા બે એટલે શું? પેઠાની મોટા મને એક વાત કહું,
બોલો બોલો. હા બોલો.
મારા પાસે પૈસા તો છે ત્રણસો રૂપિયા, પણ તમારા ભાભી છે ને એ પીવડ લાવવાની છે.
હા હા એવું કશું હતું હું પાઈ દઈશ, તમે ખાલી મારા રેડો.
હાલો
હું તો હઢો છું પણ તને હઢો કરી નાખું વરસ ખાલી. એટલે એટલે હમણાં હડો નહીં, હમણાં હમણાં હડો.
કેટલો શેડો યાર?
આ રહ્યો તું તો ખાલી મારા ઘર, હું તને કરી નાખું પેક પેક.
થોડો પીટો નાખે.
બોલો પરખા.
મને તો થોડું કાલો હવાની વાત નો બેઠો તો તમે પી પી કરો છો.
એટલે હોજ પડે હજી બોણી નથી. આપી બે ગ્લાસ હજી પી ગયા, બે પડ્યા છે.
મારું તો નો તૂટે છે, તમે તો હાલતા નહીં મન તો.
એટલે એક કોટીઓ આલો તમે, એક મોય મારું પડી.
મારો
કેટલો શેડો છે હવે?
બસ આરે બાબા છેટો નહીં, આરે ખાલી કને હેડો ને તમે ખાલી તમે ખાલી હેડો માર ભેગા, હું તમને પાઈ દઈશ.
તમે તો આટલો આટલો કરીને કેટલા શેડે લાવ્યો મને તો બૈડે ઠોકડે બેઠા છે ઘરે હાટી તો
આ રહ્યું બસ. શું કરો બાબા ડોહન પર ખડવા
કઈ નહીં
આવડા પડો
એટલે પડવાનું નહીં તું બે બે બે
એ માં મોગઈ.
એ હાલ પોતાની પેક પૈસા હું તમને આપી દઉં, ટેન્શન મત કરો.
પૈસા પરખા એક બે ગાલ
બોલો બાબાજી.
તમે તાર ફૂલ કરી દઉં, હું પૈસા તમને આપી દઈશ. ફૂલ ફૂલ શાંતિથી શાંતિથી, આકાશ નહીં મને એક પેક આપી લે.
પરખા એક હાલ
હાલો વાઈન હાલો હાલો, તમે તાર હાલો, ટેન્શન મત કરો. હાલો
લે કરો બાબાજી.
લે તમે તમે પીઓ, તમે પીઓ.
એટલે મેં પીધું, તમે પીઓ.
પરખા મારે ભાઈ પૈસા આલી છે કે નહીં આલે?
બોલો બાબાજી. મન તો નહીં લાગતું કે હાલ છે પૈસા.
લ્યો પણ ખાલી પીઓ,
પણ હલવાયા
ના બસ તમે પીઓ, તમે તમારા માટે જ છે પીશું. પીઓ પીઓ.
થોડો થોડો પીઓ, થોડો
પૈસાનો વળ કરે પૈસાનો
જબર પીઓ
લો થોડો આળો
થોડુંક. હાલ દો પોતાને.
એક ફરિયાદ
આડી રેડો બૈડે ઘરે એકલા છે નોતો મોડો થાય.
કેટલા રૂપિયાનું આપ્યું તમે?
હાઠ વાળી છે, હાઠ વાળી ચાર.
કેટલી થેલીઓ આપી?
લે થોડો પીઓ પણ.
પીવું છે બધા?
ના ના તમે પીઓ પણ, તમે પીઓ તમે.
ના ના પીઓ, ના ના તમે પીઓ.
ના ના તમે પીઓ.
મહેમાન પૈસા
પૈસા નહીં બાકી રાખવા પડશે.
બાકી નહીં રાખો
પણ મહેમાન હારી ત્યાં અમુક પૈસા બાકી રાખવા પડશે. બે દાડો ઘી આપીશ.
પરખા શું થશે?
બોલો બાબા, આ તમારા
અમારી વાતને બોની નહીં કરી આપી બે
એમ કરો, મારો મોબાઈલ લ્યો આઠ હજાર નો, તમે જેટલું લેવા આવે ને એટલું પોતાને આપી દેજો.
તમે તો મને નહીં.
રેડી? આઠ હજાર નો મોબાઈલ
પરખા હાલ તો તારો માર
બીજી એક બે હાથ પડે, બીજી એક હાથ.
આવે પર તમે તાર પેક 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 આપો.
હવે કાંટો ના રાખ દો પાયા.
થોડું પીવો થોડું.
કેટલા પડ્યા મારે હવે?
તો સાત હજાર રૂપિયા પડ્યા રહ્યા, હજાર રૂપિયા નું આવ્યું.
હળો તમારે બૈરે ઘરે છે વાઈટ પીને બેઠા બાબાજી તારો અમે હેડો. અલે
હા
થોડો
ઉભો
એ માં મોગી.
તારી
અલ્યા
હેડો મીઠામાં ઉભા કરો, અમે તો ઉભા કરો. આ બોય માર
એટલે થઈ ગયા થઈ ગયા
એ એ એટલે મેકતા હોય. હા એ પઠા ઉભો કરી લે, ઉભો એમ
બોલો બાબાજી.
થઈ ગયા હદે લ્યા હડો કે લ્યા.
એ એ મને ઊભો કરે કોકડે
ઓય મેકતા હોય નકર નોમ આવશે.
યાર મારા ભાઈબંધને ઉભો કરવા દે, મારા ભાઈબંધને
તેજો મારો. રે માં મોગી.
દારૂડિયા પીપી છે વધારે.
આખી જગ્યા પર આયા આપે.
એ માં મોગી.
મારવા વાળી મારવા વાળી રાખ પરખા
તેડે દે તેડે
બોલો
પાઈન ન તો કર્યું પાઈન પાઈન
મેરે તેડે.
લ્યા
એ
લ્યા મારા ભાઈબંધ, મારા ભાઈબંધ મારે એટલે શું છે
રામ ગયો.
અમારે રાવણે
કોણ?
ગાબડી મોટી થાય
પોણે વાળવા રાવણે પોણે વાળવા
યા મારા બેટો મારી નાખશે યાર.
દારૂડિયા કા
મારા બેટો પાયું કરું છે
બોલો બાબાજી.
મેચીન જતા રહી છે.
ઘણો ને જરૂર તમે
આનું બૈરું ખતરનાક છે.
મેલી થોડો મેલીને જતા રહે રસ્તા.
પડતા કરવાય ચાલ.
તારો ઘર કને આવી છે ઉભો થા. યા પોથો ગરમ થાય લે, ઉભો થા કે લે લે ઉભો થા ઉભો થા. તારે બૈરે ખતરનાક છે ને તને બોલ છે. અને લે આ મેં એના હારું મંગળસૂત્ર લાવ્યું, મારા નામનું પહેરાઈ દીધું.
મારે જ્યાં છોડે આડો.
હું તારે જાસ પડી હારું. મારા બેટા મારા બેટા કેવું પાઈ નાખ્યું છે તો એડવાની હાલત નહીં. તને તો રોટલા ઘડીને આલ છે, મને તો રોટલા કોઈ નહીં હાલે. આજે દાડો ખવડાવ દે કાકા.
હેડ મારી જાસુડે કરીને રાસુડે બે ભાઈ ખાઈ. હમ અરે બૈડે હું બેઠો એટલે આમ ઓછી અવાજ કરીને ના બોલે.
બૈરે મારશે બીજું તો ને તારે ધક્કા બી સાલ નહીં ને તો નીકળજી પેલો તો નીકળ.
ના ના ઢકાતો નથી પણ એ મારે મારે
યા એટલે બચાવજો બચાવજો. હા જા ઘણું પીવરાઈ ગયું છે.
એ પડતો નહીં નાખે.
યો તો આ પા
આ તમારા વાણા છે.
કે તારી બાજુ ફોન આખો અડણો મિલ્યો કરો.
ફોન તો કાલે ન મળે છે.
તારે હેડ હકતી ઘરે હેડ પેલો હેડ ઘરે. હા લે બૂટ ને આગળ બૂટ મારો.
હેડો, એ વાત કો આવ્યો. હેડો હેડો, પડે બુટ.
આ તો ભીખમાં દિલે લાયેલા છે, કોઈ હાલતો નહીં,
હવે દર્શન કરવા પડે એટલે જેમ કે આપણે સુખ શાંતિ રહે એટલે ભલો કરે મારી માવડે નો મને ભેડ રે.
મારતી તો નહીં. બે તારે
એ મારી માવડે તું રે માં. હેડો હેડો
એ ફટોફટ રોટલાનું કરે, તારે યાદ તો સુરવાનું છે.
રાજુ.
ભાઈ, મારા કાકો છે મજી ના આયા.
હમ તો છેતરે જો તો હવે આવતા હશે.
મને ફોન ભાજા વગર ઊંઘ નહીં આવે.
હવે તું તાર ઊંઘ તો ઘડીક, હમણાં આવતા હશે.
ભાઈ, મને મચ્છર કઈ રહે છે.
હમ હવે હું જ ને પો હોય મચ્છર છે કરડે છે તને?
બારી મોતો લઈ દે પડી.
આ એના બાપ જેવો પાછો હે ઊભો થા. લે આટલી રસ હવે તો હવે તો વાયરો આવશે એટલે ડોહાળી કરડે. લે હવે આ કૂટ પો લોહી પી ગયો છે તારનો.
એ મીઠો થોડો પીનો ને ઘણો ચડ્યો રે જાસુ ને એ મારે તો ઘરમાં ડખાથી જાસુ
ધગડ ધગડ મને મને હતું રાખે ને કે બોલ છે.
જાસુ એ જાસુ જાસુ એ જાસુ.
શું છે?
ઓય લાલ કોણ બેટા નાના ચોકલેટ લાવી.
હા.
આ કોણ છે ભેગો?
આ પેદો કકે પણ
તો તો નકે મો બે બે પીને આયા છે.
ભાભી ખાવા આલો, ભૂખ લાગી છે.
હું તમે તો પી પીને આયા છે, તમને કોણ ખાવા આલે?
એ એવું ના કહેવાય, તારો રેટ થાય, જીવટ થાય.
તમારા માટે મંગળસૂત્ર લાવ્યો ભાભી, લો.
લાલ
મારે નથી બેઠો, તું પી મુआ.
આ એની મારે હું પાછો છે વજી ચડ તેમાં પાછો જ બાપા ખબર નહીં પડતી હું ખોવા જતો નહીં ઉઠ.
દાલ બીજું એ જાય તો કાકા તેમાં.
અરે મુआ પી લઈને તે
ખબર નહીં બાપા તો મોસવાનું.
અરે મુआ પી લઈને તારો
આમ કરે છે, છોકરીનું મોલું કાઢે છે. ઊભો થા, લે ફોન, મારા બાપને ફોન કરો.
તારે શું તને ફોન નથી કોઈ
આ લે. હું હું નાતી રોમ છે છોકરાને લઈ.
તારા બાપ વાળા ફોન પાડે. રાડી દાદા
આ મો પી પી હેડે આવે છે, તારું આમ કરે છે. હું જાતી રોમ છે.
રાડી દાદા મારે છે ને ઝાડે રોડી ના તું રાડી દે તો તાર
તારે જ કે હું શું છે
શું છે કોઈ ખબર નહીં પડો ના આવે તો ખાવે નથી આલો.
જબ્બર મેળાયો છે મારો બેટો. જો ઝઘડો ફીટ.
રાડી દે તો તાર મને કહે મારે છે ને શેડુડી
નકે રાતી રહેશો. હું આ પતે એકલો પડ્યો રાખી.
નકે એકલા હડા ને એકલા રહેવાના, કોઈ કામ કરું નહીં.
તારો બાપે ફોન નથી ઉપાડતો ને મારો ભૈયા ફોન નથી ઉપાડતો. અડધી રાતને ફોન નથી ઉપાડતા ને આમ હું ડાયરો પી આવ્યો છે.
હેડે હેડે ને બે માટી ચડી માટી ચડે હેડે તો
હજી આવા બૈરે ના રખવરાય, કાઢી મેલ કાઢી. આવા બૈરે રખવરાય જ નહીં. હું મારે તો હોય ને તો તરત કાઢી નાખું, પણ હું ઓઠો છું.
તારે બેડે છે નથી એટલે તારે સુખ શાંતિ છે
તેમ જ મું તું હોઠો પર રહ્યો, તેમ જ મું તું હોઠો પર રહ્યો છે.
હજી કાઢી
એમ ના કહેવાય. તારો રેટ દીવો થાય, તારો દીવો થાય એમ ના કહેવાય. ખબર પડે છે કોઈ? તારા મા બાપે સંસ્કાર જ નહીં આવ્યા કોઈ.
કાઢી મેલ કાઢી. આવા ના રખારા બૈરે.
નકે ગાડી મેકવી છે, શું કરવી એમ નકે રોટલા નહીં આવડતી
મારે તો કોઈ બૈરે છે ને અડધી રાતે ખાવા માંગુ ને તો તરત આલી દે.
તેમાં તારે બળે જ નહીં એટલે જ સારું છે. હવે તો બળે જ આવીને ડૂબો વળે છે.
હા, મારા બાપનો ફોન. હેલો, હા, હું પી પીને આવે છે ને કાયમ વાત કરે છે. તમે આવો ને, હું તો કેનલમાં પડીને મરી જાઉં. હારું તો તરત આવજો હો. તું પડ્યો રે, હમણાં માર કાકો આવવાના.
તાર કઈ આવી શું કરું હું?
તું હમણાં એમણે એમ પડ્યો નથી મુઆ.
સારું આવે છે એકદમ.
મહેમાન ક્યાં ગામના?
એટલે આ તો ઢુકડા નથી.
હું ચાલ આવું.
ઓય રાવ છે, એમાં સોડી આવે છે ને એ રાવ.
એવું છે એમ?
હવે હા, એ તો પાડ્યું છે.
આ બાજુ વાપસ હેડે તો.
મારે તને તો અટકાય છો ભજેલા ચાલુ છે ના બંધ છે મારો. હા, ના, અડધી રાતના વટે છે.
હા, આવો માર કાકો.
અડધી રાતના ફોન કરે પછી આવે જ નહીં.
કાકા, હા, તારો પીપીને મને મારે છે, કાયમ વાત કરે છે.
શું છે? નતા પીતા ચા ના પીવા મળ્યા?
હા, હમણાં બે મહિનાથી પીવાનું ચાલુ કર્યું છે, કાયમ
આવરા મહેમાન.
એટલે આ કોણ છે?
આ મારો દારૂ છે.
એવું છે એમ?
ઓવે.
સારું.
ઓર
તેમ આટલું ચડાવી ઉપર દારૂ?
અરે તે નહીં પીધું, આ તો ખાલી તમારી છોકરીની છે જીવ આટલી, એટલે મારા ભાઈને એમ કે તારું નખોડ થશે, તારું
આ જમાઈ મારો ઓળશો મારી હાજરીમાં આટલું બોલે છે તો મોને હોય તાર કેટલો બોલતો હશે?
ઓય જોયા ભાઈ વાત કરે, આ ગટુ છે ને ચડી પહેરતો ને તારના ભાઈબંધ છે મારા, બે વિચાર વાત કરો.
આ પેથોથી ને ફેથોથી બધા એક દેવા જ છે. છૂટું કરવું પડશે છોકરીનું.
કરી નાખો. તમે લખટાડી જો, મારે છોડી આવી જો, તમારી છોડી આવી જોઈએ જ નહીં.
તમારે કોઈ આગેવાન કોણ છે? નંબર હાલ દઉં, હું ફોન કરું. આગેવાન કોણ છે તમારે?
આગેવાન મારો મોબાઈલ એમ કરે, એમ ફોન કરે.
કેટલી વાર થશે નંબર કાઢતો?
લે આરો કાકા ઉપર પડે ને બે ત્રણ નંબર છે.
ઉપાડશે તો ને રાતના.
એને બધા મોઢે એ જ ન મળે.
હેલો, દસરોથી બોલો? હું રોમસેણથી બોલું છું, ભેમાથી. અહીં આવજો હજારી ની. હા, કેટલી વાર લાગશે? હા, રોડ આવો.
હા, મારા ઓછે તેમાં અડધી રાતના ફોન કરી કરીને બોલાવે છે. શું શું છે હેડો. શું છે રે હૃદય?
અમારા બે જણા કાકા
અમે તૈયાર. શું છે અડધી રાતને?
બે, મને તો કોઈ ખબર નહીં.
કોઈ નહીં બૈરે ખાવા નહીં હાલતો.
અને આ ત્યાં ગોમના છે આ મહેમાન?
આ
હમણાં અમે ફોન કર્યો હતો ને તમને.
ઓય
હા, હમણાં બેહો ભાઈ.
ચમ મહેમાન અડધી રાતને ફોન કર્યો?
એટલે તમારા ગામ વાળાને પૂછો.
શું શું લે હૃદય?
અને કોઈ નહીં, આ તો મારે બેડે બૈડે ફોન કર્યો પડો તો આયા છે, મને કોઈ ખબર નહીં. તમે વાત કરો.
એટલે બૈરે અડધી રાતને ચમ ફોન કર્યો?
એ તો એમ કે મોર ખેતરમાં હતો છે, મોડો આયા એમ.
એવું તો આ ડોળ ભાઈને તો લાગે છે કે કોક ડખો લાગે છે. શું શું બહુ બેટા?
આ બુનો કાયમ ક્યાંથી ક્યાંથી ના આવે ને કાયમ વાત કરે છે. મારે કાયમ મારા બાપને ફોન કરવો પડે.
એ તારો રેત થાય છે.
એટલે બંધ એટલે બહાર નથી બેઠો.
એટલે આ બેસરાજી તમે તો કને છો તો તમારી હાજરીમાં કેટલો બોલેલો છે તમે.
હા, પણ તમારે થોડી જેવું બોલે છે, મારો મોટો ભાઈ થાય છે.
તમે પીપી ના આવતા હોય તો રાતના
આ તો એક ભૂલ થઈ ગઈ.
તો હવે બહુ બેટા શું કરવાનું?
મોન મારે કાકા હારી જતી રહી મારા છોકરાને લઈ.
ના બટા, આજ ને આજ તો ના આવરાય. અને તારે બેસરાબાન બોલાયા છે એનું થોડું મન રાખી કે એમ કરે.
હોય બેટા, અમારે થોડું મન રાખ.
લઈને તો લઈને નથી જરૂર, લઈને તો
ના, મારે તો જવું જ છે.
ના ના
બેસરાબાન થોડું મન રહેશે, મોટા છે ઘરે.
હા, રેડો તો બે ત્રણ બે કાલે કોક કરજો તમે.
હારો બાય બેટી, હવે કોઈ કરશે. આ તો હવે દારૂ પીને આવ્યો છે.
મોલા રાણે હોય બધા.
બેસરાજી બે તાર અમે તમે હેડે તાર.
હારો એટલે તમે તાર હવે હેડે અડધી રાતના આવ્યા હવે જવું પડશે ને ઘરે.
આ રેવ ને, અરે રેવા જો, રેવા જો,
તમે હવે પી પીને હવે અડધી રાતના પડ્યા રહ્યા, તમારા ઘરે કેવી રહેવું?
હારો આવજો.
ખાટલા ઢાળા પર હોય જોડો.
તમારા ઠકોણા નથી, તમે મારે શું ઠકોણા કરજો?
રામ રામ.
આવજો.
હા, લ્યો તો એટલા જે ભલા ભલા હેડે હેડ.
હા રેડો.